નમસ્કાર મારા વાલા ખેડૂત મિત્રો, તો આજના અમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે ને આજે આપણે વાત કરીશું એરંડાની ખેતી વિશે. તો સૌથી પહેલાં મારા વાલા ખેડૂત મિત્રોને નમ્ર વિનંતી છે કે વિડીયોની અંદર છેલ્લે સુધી બન્યા રહે અને આજે આપણે વાત કરીશું એરંડાની અંદર સૌથી વધારે ખેડૂતોને કેવી રીતે મહેનત કરવી અને કઈ રીતે સારો ઉતાર મળે છે. તો બધા ખેડૂતોને બે હાથ જોડીને નમ્ર વિનંતી છે કે વિડીયોની અંદર છેલ્લે સુધી બન્યા રહેજો અને વિડીયો ગમે તો કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો હવે હું તમને બતાવું છું મારા જે આ એરંડા છે તે, અને આ એરંડા છે આપણે અનિલભાઈના, અને અનિલભાઈની મુલાકાત આજે આપણે કરીશું. તો કે અનિલભાઈને વાત કરીશું કે તમે કેવી રીતે એરંડાની અંદર ખેતી કરો છો અને કયા કયા ખાતરો વાપરો છો અને વીઘાની અંદરથી એરંડોનો ઉતાર કેટલો લો છો. તો મારા બધા ખેડૂત મિત્રોને વિડીયોની અંદર છેલ્લે સુધી બની રહેવાનું છે અને છેલ્લે કમેન્ટમાં તમારી રાય તમારે જણાવવાની છે. તો ચાલો આપણે જોઈશું આખા ખેતરમાં ફરીને એરંડા. તો જુઓ કે વાલા ખેડૂત મિત્રો, એરંડા તો સારા છે. જુઓ ઉપરનો નજારો બતાવું તમને ખાલી. જુઓ એરંડાની હાઈટ કેટલી છે તમે જોઈ શકો છો, દેખાય છે ને? હમ તો હવે જુઓ આ એરંડાની માળો જેવી બંધાઈ છે. જુઓ ખાલી માળ જુઓ, બાકી પછી આગળ વિચારીશું. તો હવે ચાલો આપણે આગળ જઈશું. જુઓ આ એરંડા અત્યારે વધણીમાં પડ્યા છે, હજુ એની ડાળો ઓછી ફૂટી છે. જો એની વધણીમાં પણ કોઈ કછર નથી છોડેલી, એની માળો જુઓ ખાલી છે ને. તો હવે વાલા ખેડૂત મિત્રો આપણે આગળ વધીએ અને આગળ વધીને હું તમને બતાવું જેથી તમને ખબર પડે. જુઓ કેવી માળો છે આ આ જુઓ છે કે નહીં આમ, બાકી આમ ટમરા બોલાવે એવા એરંડા. તો પછી વીઘાની અંદરથી ઉતાર પણ આપશે. જોયું છે ને આ માળો જુઓ, આ આ એરંડાની માળ કેવી છે તમે જુઓ કે એકદમ આની અંદર કોઈ પણ ફોસ નથી, બધાએ ગોળ જ એરંડા છે. જોયા? તો વાલા ખેડૂત મિત્રો આપણે આગળ વધીએ છીએ અને બધાને નમ્ર વિનંતી છે કે આપણા વિડીયોની અંદર બન્યું રહેવું અને વિડીયોને લાઈક કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો વાલા ખેડૂત મિત્રો હવે આગળ વધીશું. તો કે સૌથી પહેલાં આમાં કયા ખાતરો વાપર્યા છે આપણા અનિલભાઈએ અને કયું ખાતર વાપરે છે અને કેટલા સમયથી એરંડાની ખેતી કરે છે અને એરંડામાં એમને ફાયદો કેવો રહે છે, કેવી આવક મળે છે, એ બધું એમને પૂછીશું ને એમની મુલાકાત લઈશું. તો વિડીયોમાં આગળ વધીએ ચલો. તો જો આપણે કે હવે આ જે એરંડા છે એની અંદર એમ આપણે એકવાર પૂછ્યું છે અને તમને પણ હું કહું છું કે એમની આપણે રજા લીધી છે એમના ખેતરમાં આવવાની. જુઓ એરંડાની માળો તમે જુઓ ખાલી, કે બંધાવામાં કોઈ કસર નથી છોડેલી, જોજો છે ને આમ એકદમ ટકાટક. તો વાલા ખેડૂત મિત્રો આ જુઓ એરંડા વેણામાં પણ આવી ગયા છે.
જો એની માળ કેવી બંધાય છે. અને એમને અત્યારે આ જે એરંડા છે, બરાબર, એની અંદર એટલે કે છ વીઘાનું વાવેતર કરેલું છે. અને છ વીઘામાં એમનું કહેવું એવું છે કે એની અંદર આપણે જે કે કોટાશ જે દોણેદાર ખાતર આવે છે, જે બટાકાની અંદર વધારે ઉપયોગ કરવામાં આવે છે, એ ખાતરનો ઉપયોગ આ એરંડાની અંદર કર્યો છે. એનાથી એમને એવું છે કે એરંડો ઘરે છે સારો અને ઉતાર પણ સારો આપે છે વીઘાની અંદર. તો આગલી આગલી વખતે જ્યારે એરંડાનું વાવેતર હતું ત્યારે એમનું કહેવું એવું છે કે સત્તાવન મણ જેવા વીઘાની અંદરથી એરંડા થયા હતા અને આ વખતે સાઠ મણથી પણ વધારે ઉતાર લેવાનો છે. તો તમારું શું કહેવું છે વાલા, ફટાફટ કમેન્ટ કરજો અને એરંડા ગમ્યા હોય તો કમેન્ટ કરવાનું ભૂલતા જ નહીં. તો નેક્સ્ટ વિડીયોમાં ફરી મળીશું. જય દ્વારકાધીશ. જો આ તો મને વાવેતર બહુ સરસ ગમ્યું છે, વાવેતરની તો કોઈ વાત જ છોડો, જુઓ ખાલી. તો જય દ્વારકાધીશ, નેક્સ્ટ વિડીયોમાં ફરી મળીશું.